રાજ્યમાં ત્રીજા તબકાના મતદાન થવાને ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે દરેક રાજકીય પક્ષ ચૂંટણીમાં જીત મેળવવા માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે ત્યારે લોકસભાની ચૂંટણીને લઈ યુવા મતદારો કયા મુદ્દાને લઈ પોતાનું મતદાન કરશે પોતાનો ઉમેદવાર કેવો પસંદ કરશે તે અંગે જેટીપીએલ દ્વારા રાજકોટના યુવા મતદારો સાથે વાતચીત કરવામાં આવી હતી ત્યારે આવો જાણીએ શું કહે છે રાજકોટના યુવા મતદારો ચૂંટણી વિષય હું એમ કહીશ કે લોકોએ પોતાના મત વિશેને જે મહત્ત્વ છે એને સમજવું જોઈએ લોકોને એ જાણ થવી જોઈએ કે પોતાનું એક મત છે એ એક એક મત કરીને ખાખી સરકાર ઊભી કરે છે તો એ મત આપણે સમજી વિચારીને આપવો જોઈએ કેમ કે મતદાન કરવું એ અંતે એમના લાભ માટે જ છે યુવા વર્ગ જે છે એ શિક્ષણ તો પ્રાપ્ત કરી લે છે પરંતુ એ લોકોમાં બેરોજગારી પણ હજુ પણ જોવા મળે છે એટલે કે આપણે જે ઉમેદવાર છે એવો છૂટવો જોઈએ જે ખાલી વાયદાઓ કરે નહીં પણ વાયદાઓ પૂરા કરવાનું એમાં સામર્થ્ય પણ હોય ચૂંટણી આવી રહી છે તો લોકોને હું એ બાબત જણાવીશ કે જેમ પોતાના હક માટે લોકો લડે છે કે સત્તા માટે કે કોઈ વ્યક્તિને એમ કહે છે કે ભાઈ આ મારો હકની વસ્તુ છે મને આપો તો આ વસ્તુ જેમ હક માટે લડો છો એમ તમારી એક ફરજ છે જે તમે મતદાન કરો એટલે લોકોને હું એ એમ કહીશ કે તમે એ લોકો છે ને મતદાન પર આગળ વધો મતદાન કરો તો એક મત જે આખી સરકાર બદલી શકે છે હું નવા ઉમેદવાર પાસે અપેક્ષા એ રાખું છું કે હાલના સમયમાં છે ને શિક્ષણની એ લોકોએ ડિમાન્ડ કરે છે કે લોકો શિક્ષિત થાય દીકરીઓ શિક્ષિત થાય તો જેમ વિદ્યાર્થીઓ શિક્ષિત થાય છે એ સામે એટલું એને રોજગાર મળતું નથી કે એને યોગ્ય નોકરી કે વ્યવસાય મળતો નથી તો એ માટે થઈને એ લોકોને છે ને વધારે સારી રીતે નોકરી કે વ્યવસાય મળે એ માટે અલગ કાયદાઓ બનાવવા જોઈએ હાલના સમયમાં આપણે જોતા હોઈએ છીએ કે દિવસે દિવસે ભ્રષ્ટાચાર વધી રહ્યો છે તેના કારણે વ્યક્તિને પોતાના ભવિષ્યમાં આગળ વધવાની તકો માટે ચૂંટણીમાં એવો વ્યક્તિ શું જોઈએ કે જેના કારણે તે પોતાનું ભવિષ્ય આગળ ઉજ્જવળ ઉમેદવાર જ્ઞાતિ જાતિમાં ના કરતો હોય પોતાને પોતાનું જ ના પણ આખી દુનિયાને વિચારીને આગળ વધતો હોય એવો હોવો જોઈએ એવા લોકો માટે એવું જ કે સૌ પ્રથમ પોતાને જાગૃત જાગૃત વ્યક્તિ છે એને માટે પોતાને એક જાગૃત વ્યક્તિના તરીકે પોતે એક મત આપવાનું તેને અધિકાર મળવો જોઈએ ચૂંટણી આવી રહી છે તો આપણે ચૂંટણીને આપણી એક ફરજ સમજીને આપણે આપણો વોટ આપવો જોઈએ આપણો એક વોટ છે એ ઘણા લોકોનું જીવન બદલી શકે છે આખી સરકાર બદલી શકે છે અને યોગ્ય ઉમેદવારની પસંદગી કરવી જોઈએ ઉમેદવાર એવો હોવો જોઈએ જે કોઈ જ્ઞાતિ જાતિ સાથે સંકળાયેલો ના હોવો જોઈએ બધાને સમાન રાખીને ચાલનારો હોવો જોઈએ અને દેશના વિકાસમાં પોતાનું યોગદાન દેવા માટે હંમેશા તત્પર રહે એવો હોવો જોઈએ લોકોને એ સંદેશો આપીશ કે અત્યારે આપણે આપણો મત કેટલો જરૂરી છે તે સમજવું જોઈએ અને યોગ્ય નેતાની પસંદગી કરવી જોઈએ જેથી કરીને જેથી કરીને આપણો દેશ હજી જેટલો વિકસિત છે એટલો વધારે વિકસિત થશે મહીસાગરના લુણાવાડાના પાવાપુરમાં ક્ષત્રિય સમાજ નો રોષ યથાવત જોવા મળી રહ્યો છે અહીં ક્ષત્રિય સમાજ દ્વારા